અમદાવાદના નગર દેવી ભદ્રકાળી માતા નગરની સ્થાપનાના છસો ને ચૌદ વર્ષ બાદ નગરયાત્રાએ નીકળવાના છે. છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રિના દિવસે અમદાવાદનો સ્થાપના દિવસ છે, ત્યારે નગરદેવી ભદ્રકાળી માતાની ભવ્ય યાત્રા યોજાશે. માતાજીની ચરણ પાદુકા રથ મૂકવામાં આવશે રથમાં મૂકવામાં આવશે. સવારે સાડા સાત કલાકે નગરયાત્રા નીકળશે. જો કે આ યાત્રાનું પ્રસ્થાન મુખ્યમંત્રી કરાવશે કે નગરપતિ તરીકે મેયર કરાવશે તે અંગે હજુ કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. નગરયાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ હજી સુધી યાત્રામાં ઉપસ્થિત રહેશે કે કેમ તે અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી.
આ ભદ્રકાળી માતાજીની યાત્રા તો આપને વાત મેં કરી બધાને, છસો ચૌદ વર્ષ પહેલા નીકળતી હતી, પણ પછી છસો ચૌદ વર્ષ પછી બંધ થઈ. અને ફરી અમારા આ બધા જે પરિવારના મિત્રો છે અને પરિવારજનો છે, એમણે વાત કરી કે આપણે આ ગાડી વર્ષોથી ચાલે છે વાત, અને છેલ્લે આ વર્ષે એ સાકાર થાય છે, તે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બરાબર કે નહીં? અને મહત્વ એટલા માટે છે કારણ કે કોઈ પણ કુળદેવી કે નગર દેવી હોય એને યાત્રા હોવી જરૂરી છે. અચલ મૂર્તિ હોવાને કારણે અમે પાદુકા લઈને કરીએ છીએ અને આખા નગરજનોને એનો આશીર્વાદ મળે, એના દર્શન થાય એના માટે.
ભદ્રકાલી માતાજીના નગરજનોને, માઈ ભક્તોને એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કેમ કે આ આપણું પરમ સૌભાગ્ય છે કે છસો ચૌદ વર્ષ પછી આ ભદ્રકાલી માતાજીની શોભાયાત્રા નીકળશે અને આ ભવ્યાતિ ભવ્ય ઐતિહાસિક શોભાયાત્રા ahmedabad શહેરની ભવ્ય સંસ્કૃતિ અને આધ્યાત્મિક ભાવના સાથે સંકળાયેલી છે. અને આ રથયાત્રાના રૂટ ઉપર દરેકે દરેક રૂટ ઉપર એમાં ભવ્યાતિ ભવ્ય સ્વાગત સ્વાગતની વ્યવસ્થા કરવામાં આવી છે. રથમાં ભદ્રકાલી માતાજીની પાદુકા મૂકવામાં આવશે અને જે નગરજનો જે ભદ્રકાલી માતાજીની જે આસ્થા, એની શક્તિ અને ભક્તિથી જે સંકળાયેલા છે એ લાખોની સંખ્યામાં એ ભદ્રકાલી માતાજીની નગર યાત્રામાં નગરજનો જોડાશે. અને એની સાથે સાથે જે ભદ્રકાલી માતાજીની નગર યાત્રામાં જે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે પણ જે વ્યવસ્થા છે, વ્યવસ્થાના ભાગરૂપે જે પણ જરૂરિયાતો છે એ પૂર્ણ કરવામાં આવી છે.